નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આજે વાત કરવી છે બેલારુસની એ મહિલા કે જે અત્યારે ત્યાં ફસાયેલી છે. હાલ તો આ મહિલા જે છે મૂળ નવસારીના વતની છે અને તેઓ એક વિધવામાં છે અને તે અત્યારે જે કહી શકાય બેલારુસમાં ફસાયેલી છે. વાત આજે એટલે કરવી પડી રહી છે કારણ કે છેલ્લા કેટલાય સમયથી આપણે જે માયાજાળ એટલે કે છેતરપિંડીમાં અત્યારે લોકો જે ભરાતા હોય છે અને ત્યારબાદ વિદેશ જવાની જે ઘેલછા જે અત્યારે લોકોમાં વધી રહી છે, એક પછી એક લોકો વિદેશ જવાની ઘેલછા લાવી રહ્યા છે અને તેને કારણે ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ પણ સામે આવે છે કે જેમાં જે લાલચ આપવામાં આવે છે, નોકરીઓની લોભામણી લાલચ અપાય છે કે ત્યાં જઈને આટલો પગાર તેમનો હશે, આટલી સારી જગ્યા પર તેઓ જોબ કરશે, તેમને રહેવા જમવાની બધી એવી સુવિધા આપવામાં આવશે. આવી એજન્ટો મારફતે જે સુવિધાઓ આપવાની વાત કરાય છે, પરંતુ કેટલાક એવા એજન્ટો હોય છે કે જે ઠગબાજ હોય છે અને તેને કારણે લોકો છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. નવસારીની આ મહિલા કે જે અત્યારે બેલારુસમાં ફસાઈ છે અને તેમણે વિડીયો કોલના મારફતે તેમના પરિવારજન સાથે વાતચીત કરી. તેમનો એક વિડીયો સામે આવ્યો જેમાં તે મહિલા સ્પષ્ટ કહેતી નજરે પડે છે કે એજન્ટ દ્વારા તેમને જે કહેવામાં આવ્યું હતું કે તેમને એક કોઈ સારી ફ્રૂટ પેકિંગની જોબ આપવામાં આવશે, ત્યાં 70,000થી વધારે તેમનો પગાર હશે અને મહિલા તે એજન્ટના કહેવા ઉપર આવી ગઈ અને તેણે પોતાના જે તમામ દાગીના છે તે ગીરવે મૂકીને એજન્ટને પૈસા આપ્યા અને ત્યારબાદ તે અત્યારે બેલારુસમાં ફસાઈ ચૂકી છે. તે અત્યારે પશુઓના તબેલામાં ફસાઈ છે. તેના દ્વારા એવું કહેવાય કે મને અહીંયા કામગીરી કરવામાં સોંપવામાં આવી છે. એટલે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કારણ કે એજન્ટને કોલ કરવામાં આવી રહ્યો છે તો એજન્ટે હાથ અદ્ધર કરી દીધા છે. કોઈપણ પ્રકારની એજન્ટ દ્વારા પ્રતિક્રિયા નથી આપવામાં આવી રહી. જે કંપની મારફતે તે મહિલા ગઈ હતી તે કંપની દ્વારા એવું કહેવાયું છે કે અમારી કંપનીનું નામ ખરાબ કરવામાં આવી રહ્યું છે. એજન્ટ દ્વારા તો એવું કહેવાયું છે કે આ મહિલા બરોબર કામ નહોતી કરતી અને માટે તેને જોબમાંથી કાઢી મૂક્યો છે. હવે આ વાતની સત્યતા શું છે અને કેવા પ્રકારની પરિસ્થિતિ હાલ અત્યારે સર્જાઈ રહી છે, તેણીના પરિવારજનો, જે મહિલા છે તેના પરિવારજનોમાં જે ત્રણ બાળકીઓ છે તેમની અત્યારે શું પરિસ્થિતિ છે, અત્યારે પરિવારજનો દ્વારા શું કહેવાઈ રહ્યું છે અને આવા કિસ્સાઓમાં કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ, કેવા છેતરપિંડીના કિસ્સા વધી રહ્યા છે, આ તમામ વિશે આજે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે નરેશ પુરોહિત, બ્રહ્મ સમાજ નવસારી જિલ્લા પ્રમુખ, અને RITESH DESAI કે જો સીઈઓ છે રેના ઓવરસીઝમાંથી. સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં.
Thank you.
રીતેશજી, જ્યારે પણ આપણે આવા છેતરપિંડીના કિસ્સાઓ, કારણ કે વિદેશ જવાની અત્યારે છેલ્લા કેટલાય સમયથી લોકોને વિદેશ જવાનો મોહ સતત વધી રહ્યો છે અને એવામાં એવા કેટલાક એવા જે એજન્ટો હોય છે કે જેમના દ્વારા લોભામણી લાલચો અપાતી હોય છે, વિદેશ જવાનું જે સ્વપ્ન હોય છે તે સાકાર કરવા માટે ઘણી એવી લોભામણી લાલચો આપીને કે તમને સારો પગાર મળશે, સારી રહેવા જમવાની સુવિધા મળશે અને સારી એવી જગ્યા પર તમારી નોકરી થશે, પરંતુ એવા કેટલાક અમુક કિસ્સા સામે આવે છે કે આવી લોભામણી લાલચથી લોકો છેતરાઈ જતા હોય છે અને આવા પ્રકારનો ભોગ બનતા હોય છે. અને આવી એક મહિલા સાથે જે થયું છે, નવસારીની મહિલા કે જે બેલારુસમાં ફસાઈ છે, આવા કિસ્સામાં આપનું શું કહેવું છે?
વેલ, આમાં ઘણી વાર કેવું થાય છે કે ક્લાયન્ટ, એટલે કે આ બેનની જ વાત કરીએ તો એ કોઈ એજન્ટને મળે છે અને એ ક્યાંક ને ક્યાંક એ લોભામણી વસ્તુઓ સાંભળે છે ને એમાં એ ફોલ થઈ જાય છે. દરેકને પૈસા કમાવા ગમે, ઇન્ડિયામાં રહો કે અબ્રોડ જઈને, અને અબ્રોડનું પહેલેથી એ ચાલે છે કે અબ્રોડ જઈશું તો વધારે પૈસા કમાવા મળશે. એટલે એજન્ટે કદાચ એને કહ્યું હોય કે હું તને XYZ જગ્યાએ મોકલું છું અને ત્યાં તમને આવી જોબ મળશે ને આવા પૈસા મળશે, એટલે એ ક્લાયન્ટ બહુ લાંબુ વિચારતો નથી અને એ એક્સેપ્ટ કરી લે છે.
હમ
કદાચ કોઈ સલાહ આપવાવાળું મળે તો બી એ વિચારે છે કે ના, મને આ રિસ્ક લઈ લેવું છે. જ્યારે એમને ચેક કરવું પડે કે આ એજન્ટ જે કહી રહ્યું છે કેટલી હદે સાચું છે, આ કંપની ખરેખર મને ત્યાં જઈને જોબ પર રાખશે અથવા તો એ જે સ્કિલ રિક્વાયરમેન્ટ છે જોબ કરવાની મારી જોડે છે કે નથી.
હમ
એટલે without going into more detail એ લોકો આ ટ્રેપમાં ક્યાંક ને ક્યાંક આવી જતા હોય છે. કોઈ વાર એજન્ટનો વાંક બી હોય છે, કોઈ વાર એજન્ટ બી આમાં વાંકમાં ના હોય, કારણ કે આગળ કંપનીવાળાએ ફ્રોડ કર્યો એવું બી બની શકે છે.
હમ
એટલે જનરલ વેમાં કહીએ તો વર્ક પરમિટ વાળી જે વસ્તુ છે એમાં 99% કેસીસમાં ફ્રોડ થવાના ચાન્સીસ હોય છે, કારણ કે એક લાંબી ચેનલ બનતી હોય છે. અહીંયા લોકલ કોઈ એજન્ટ હોય, એણે ત્યાં અબ્રોડનો કોઈ એજન્ટ કે લોયર કે કોઈના જોડે ડીલ કરી હોય, એ લોયરે કોઈ કંપની જોડે ડીલ કરી હોય અને એમાં પૈસા ઇન્વોલ્વ થતા હોય. એટલે જ્યારે પેમેન્ટ આપીને જોબ લેવાની વાત આવે તો ત્યાં તમારી સ્કિલ પર તમને જોબ નથી મળી રહી.
હમ
તો આઈધર કાલે અહીંનો લોકલ એજન્ટ પૈસા લઈને જતો રહેશે, કાં તો પેલો લોયર પૈસા લઈને જતો રહેશે, કાં તો જે કંપનીએ પૈસા લીધા છે એ તમને કામ નહીં આપે. એટલે તમારી જોડે આઈધર ઇલીગલ કામ કરવા સિવાય અથવા તો કોઈ બી જગ્યાએ એ લોકો કામ આપે કર્યા સિવાય કંઈ ઓપ્શન રહેતું નથી હોતું. એટલે બેટર છે કે કયા વિઝા માટે જવા માંગી રહ્યા છે અને કોના થ્રુ જવા માંગી રહ્યા છે એમાં ડિટેલિંગમાં જવું જોઈએ, અથવા જે સારા અને જૂના કન્સલ્ટન્ટ છે એમની જોડે એકવાર ડિસ્કશન કરવું જોઈએ કે આ કરાય કે ના કરાય.
જી, આપણી સાથે BHAVESH JOSHI જોડાયા છે, જેઓ બ્રહ્મ સમાજના મહામંત્રી છે. ભાવેશજી, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં.
Thank you ma'am.
ભાવેશજી, જે આ સમગ્ર મામલો છે અને આપ અત્યારે જે નવસારીની મહિલા વિશે આપણે વાતચીત કરી રહ્યા છીએ કે જે અત્યારે બેલારુસમાં ફસાયેલી છે અને તેમના દ્વારા સમાજ તરફથી ઘણા એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આ મહિલાને કઈ રીતે પાછી બોલાવવી, આ સમગ્ર મામલો આપના દ્વારા કઈ રીતે વર્ણવવામાં આવશે અને ખાસ અત્યારે ત્યાં એમના પરિવારજનોની શું પરિસ્થિતિ છે?
બેન, એમાં એવું છે કે મને કાલ સોશિયલ મીડિયા દ્વારા માહિતી મળી કે આ મેડમ છે જે મીનાબેન જોશી જ્યાં ફસાયા છે, એમનો મને ફોન આવ્યો હતો કે ભાઈ આવી રીતે હું ફસાઈ ગઈ છું, કે મેં અહીંયા પરિસ્થિતિ લોકલ લેવલે એવી છે કે એમના પરિવારના બે બે છોકરી છે અને એક છોકરો છે નાનો. એ બિચારા એવી પરિસ્થિતિમાં જે એના નાની ત્યાં રહે છે નવસારી, અને અમે કાલે મુલાકાત કરી તો એ લોકો એટલું રડતા હતા હવે પેલા ભાઈએ હમણાં વાત કરી કે ભાઈ આ એજન્ટો દ્વારા ફસાય છે, વાત બરોબર છે, પણ હજી ક્યાંક ને ક્યાંક આપણું સ્ટ્રીમ લાઈન પર નથી થઈ રહ્યું આ બધું એજન્ટ વાળું ને વિઝા વાળું ને એમાં હજી પ્રોપર આપણે ગાઈડલાઇન્સ નથી કોઈ સરકારની.
હમ હમ હમ
કારણ કે આ બેન છે ને અહીંયાથી એની જ્વેલરી વેચીને દેવું કરીને અહીંયાથી ગયા છે. હવે તમે વિચારી શકો કે એમના હસબન્ડ 2016માં એક્સપાયર થઈ ગયા, ત્યારથી આ બેન ઘર ચલાવે છે.
જી. હમ
તો કેટલી મોટી જવાબદારી છે કે નાના છોકરાને અહીંયા મૂકીને એ એબ્રોડ ગયા છે કમાવા માટે. હવે એ લોકોનું બેનનું એવું કે છે કે મને ગમે એમ કરીને તમે ઇન્ડિયા પાછા લાવો.
હમ
હવે ઇન્ડિયા પાછા લાવી દઈએ, ચલો અમારા સોર્સિસ લગાવીને પાછા તો બોલાવી લેશું, પણ અહીંયાથી એ દેવું કરીને ગયા છે એની ભરપાઈ કેવી રીતે કરશે, તમે વિચાર કરો.
જી. હમ બિલકુલ. અરે પણ ભાવેશજી, તમારા દ્વારા જે પણ પ્રયત્નો કરવામાં આવ્યા ખૂબ જ સરાહનીય કામગીરી છે કે મહિલાને પાછી બોલાવવા માટે દરેક એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પરિવારજનો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે? કારણ કે મહિલા દ્વારા તો એવું કહેવાયું છે કે એજન્ટ દ્વારા તેમને જે તેમની સાથે છેતરપિંડી કરાઈ છે અને તેમના જે રૂપિયા છે તે પણ એજન્ટે લઈને તે અત્યારે હાથ તેણે અદ્ધર કરી દીધા છે. જેમ દેવુની આપણે વાત કરી કે તેમણે પોતાના ઘરેણા ગીરવે મૂકીને તે પોતે અત્યારે બેલારુસમાં છે. દીકરીઓની શું અત્યારે હાલત છે? પરિવારજનોમાં દ્વારા અત્યારે શું કહેવામાં આવી રહ્યું છે? શું માંગ કરાઈ રહી છે?
હવે દીકરી છે ને એણે સવારે એમ કીધું કે હવે મારા મમ્મીને પાછો જ બોલાવી લો, કારણ કે ત્યાં અત્યારે છે ને કે તબેલામાં રહે છે ને જોબલેસ છે.
હમ જી.
ને ત્યાં આપણા ઇન્ડિયન કોઈ એક છે ભાઈ, એના જોડે અમે કોન્ટેક્ટ કરીને એમને શરણાર્થી તરીકે અમે તબેલામાં એને રાખી શકાય એવું હતું, એટલે તબેલામાં રહ્યા છે. તમે વિચાર કરો કે તબેલામાં કેવી શું સુવિધા મળતી હશે બેનને, ને 3-4 છોકરાની વચ્ચે એક લેડીઝ રહે છે અત્યારે, શું પરિસ્થિતિ હશે આપણે ખાલી વિચાર કરીએ એમ.
હમ જી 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 બિલકુલ. રીતેશજી, આવા કિસ્સામાં હમ હમ
આ બધાનું જવાબદાર જે કોઈ હોય, જવાબદાર આ બધી સિચ્યુએશન જવાબદાર જે હોય એમને કડકમાં કડક પગલાં લેવા જોઈએ સરકારે, અને એમને યોગ્ય ન્યાય મળવો જોઈએ મીનાબેનને. મારું તો એવું જ માનવું છે.
જી જી. રીતેશજી, આવા પ્રકારના જયારે કિસ્સાઓ સામે આવતા હોય ત્યારે કેવા પ્રકારનું ધ્યાન લોકોએ રાખવાની જરૂર છે? લોભામણી લાલચોથી કેટલું દૂર રહેવાની જરૂર છે? કારણ કે આ કિસ્સાઓ જે છે આપણને ભલે એમ લાગતા કે આ એકાદ બે કિસ્સા, પરંતુ એવા કેટલાય કિસ્સાઓ હશે કે જે કદાચ પ્રકાશમાં પણ નહીં આવતા હોય, સામે પણ નહીં આવતા હોય અને એવા કિસ્સાઓ દબાવી પણ દેવામાં આવતા હશે. તો કેટલી સાવચેતી રાખવાની જરૂર છે જ્યારે કોઈ પણ વ્યક્તિ વિદેશ જવાની ઈચ્છા ધરાવે છે અથવા તેમને વિદેશ જવાનો એવો મોહ રહેલો છે તો?
મેડમ, આમાં તમે પોન્ઝી સ્કીમની બી વાતો ઘણીવાર આપણે ન્યૂઝપેપરમાં જોઈએ કે પોન્ઝી સ્કીમ એકના ડબલ કરી આપવાનું લોકો લાવ્યા અને છેતરાણા.
જી. હમ
આ એક્ઝેક્ટલી એવી જ વસ્તુ છે, જ્યાં લોભ છે ત્યાં છેતરામણી આવવાના ફૂલ ચાન્સીસ હોય છે. પહેલી વસ્તુ, લોકોમાં અવેરનેસ નથી કે અબ્રોડ જવું હોય તો કેવી રીતે જઈ શકાય અને બીજી વસ્તુ કે કેવા લોકો થ્રુ જઈ શકાય, કેવી રીતે જઈ શકાય, એમાં લીગલ ટર્મ્સમાં કયા કયા ઓપ્શન્સ અવેલેબલ છે. જેમ કે સ્ટુડન્ટ્સ છે, સૌથી પેલું કહેવાય ને કે ઓથેન્ટિક વે છે, માણસ ત્યાં જાય છે, ભણે છે ને એના બેઝ પર એ જોબ કરે છે ને આગળ એમનું કરિયર બનાવે છે. તમે સુંદર પિચેલા લઈ, પેલો પિચઈ લઈ લો અથવા તો આપણા ગાંધીજી લઈ લો કે જે અબ્રોડ સ્ટડી કરવા ગયેલા. આવા ઢગલો કિસ્સા છે કે જે અબ્રોડ સ્ટડી કરીને બહુ સારું કરિયર બનાવીને બેઠા છે. બીજો લીગલ ઓપ્શન હોય છે ઇમિગ્રેશનનો, કે જેની જોડે બહુ સારી સ્કિલ છે, બહુ સારો એક્સપિરિયન્સ છે અને પોઈન્ટ બેઝ ઇમિગ્રેશન સિસ્ટમ ચાલતી હોય છે કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, એ બધી કન્ટ્રીમાં, અને if they are eligible તો એના બેઝ પર જાય છે.
હમ હમ
હવે આ ત્રીજી વસ્તુ છે જેના બેઝ પર લોકો સેટલ થઈ શકે, જે વર્ક પરમિટ, જે આ બેન જેના પર ગયા છે.
હમ
તમે જ્યારે બી કોઈ ફ્રોડનો કિસ્સો વાંચશો, સાંભળશો, તો એમાં મેજોરિટી કેસીસમાં વર્ક પરમિટ વાળા કેસીસ જ હશે. તમને સ્ટુડન્ટના કેસમાં કોઈ દિવસ સાંભળવા નહીં મળે. એટલે વર્ક એક એવી વસ્તુ છે કે જે તમારી જોડે જો સ્કિલ નથી, કોઈ તમને શું લેવા લઈ જાય?
જી.
અથવા તો એના માટે તમે 10 લાખ, 20 લાખ, 30 લાખ આપો છો, તો ત્યાં જ તમારે સમજી જવાનું હોય કે અહીંયા મારા જોડે કંઈક થઈ શકે છે, કંઈક ફ્રોડ થઈ શકે છે.
હમ
આજે મોટી કંપનીમાં કાઉન્સિલર લેવાની હોય અને મને 20 લાખ રૂપિયા આપે અને એને અહીંયા જોબ આપી દઉં, પછી એને કંઈ આવડતું નહીં તો હું એને મફતમાં સેલરી આપું, તો મેં 20 લાખ લીધા છે એના માટે?
હમ હમ
તો મને સેલરી પોસાવાનો જ નથી, એટલે હું એને કાઢી જ મૂકવાનો છું.
જી.
એટલે ઘણીવાર વિઝા સુધી ક્લાયન્ટ પહોંચતો બી નથી અથવા પહોંચી જાય ને વિઝા મળી જાય તો ત્યાં કંપની વાળા આવું ફ્રોડ કરશે. એટલે આવી સ્કીમમાં પહેલા તો જવું જ ના જોઈએ અને કદાચ જાઓ છો તો પૂરું ડિટેલમાં જાઓ કે આ એજન્ટ કેવી રીતે કરી આપે છે, એકચ્યુઅલી એવી કોઈ કંપની ત્યાં છે, બીજા કોઈ માણસો ગયેલા છે ને એ કંપનીમાં જોબ કન્ટિન્યુ થાય છે, એ કંપની કામ કરવા માટે તમને મોકલી રહ્યા છે, એની એકચ્યુઅલી તમારી જોડે સ્કિલ છે, આ બધું ક્યાંક વર્કઆઉટ થતું તો મે બી ટ્રાય કરાય.
હમ હમ હમ
હું તો અવોઇડ જ કરું છું કે અમે લોકો 25 વર્ષથી આ ફિલ્ડમાં છે, અમે વર્ક કેસ નથી કરતા.
જી.
બાકી આટલા વર્ષથી આ ફિલ્ડમાં હોઈએ તો લિંક મેળવવી બહુ ઇઝી છે મારી માટે, પણ અમે ઇન્વોલ્વ જ નથી થતા.
જી. અને રીતેશજી, જી જી રીતેશજી, આ જે કિસ્સો છે એમાં કંપની જે છે, જે કંપની થકી આ મહિલા ગઈ છે, એમના દ્વારા તો એવું જ કહેવામાં આવી રહ્યું છે કે આમાં અમારો કોઈ પણ વાંક નથી, અમારું નામ ખરાબ કરવામાં આવી રહ્યો છે, એજન્ટ અને આ મહિલાની મિલીભગત હશે જેને કારણે અમારી કંપનીનું નામ ખરાબ કરવામાં આવી રહ્યું છે. હવે એજન્ટ અને કંપની આ બંને વચ્ચે શું કોઈ પણ પ્રકારની એવી જે વાતચીત થઈ હશે કે અથવા, કારણ કે એજન્ટ દ્વારા તો અત્યારે હાથ અદ્ધર કરી દેવા હશે, તે કોઈ પણ પ્રકારનો ફોન પણ નથી ઉપાડી રહ્યો, કોઈની સાથે વાતચીત નથી કરી રહ્યો, ત્યારે એજન્ટ અને કંપનીની આમાં કેવા પ્રકારની ભૂમિકા રહી શકે છે અને લોકોએ જ્યારે કોઈ પણ એજન્ટને હાયર કરે છે ત્યારે કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ?
જો કંપની જ્યાં સુધી સ્પોન્સર ના મોકલે, એટલે જે માણસને જોબ પર લેવાનો છે એના નામનો સ્પોન્સર લેટર એ લોકો મોકલવાનો હોય છે.
હમ.
એટલે એ કંપનીને ત્યાં લોકલી પહેલા પ્રૂવ કરવું પડે કે એને કોઈ માણસ નથી મળી રહ્યો.
ઓકે.
એ પ્રૂવ કરે ને એના બેઝ પર એ ત્યાં આગળ ગવર્મેન્ટમાંથી પરમિશન લેતો હોય છે કે મારે આ એક માણસ કે 10 માણસ કે 50 માણસ અબ્રોડથી લાવવાના છે, તો એને પરમિશન મળતી હોય છે.
હમ. હમ.
એ પરમિશનના બેઝ પર એ લોકો અબ્રોડથી માણસ રિક્રુટ કરવાનું કોશિશ કરતા હોય છે. અને એ કોશિશમાં મેં કહ્યું એ પ્રમાણે એજન્ટ, જે લોકલ એજન્ટ છે, કદાચ એનું ડાયરેક્ટ કંપની જોડે ટાઈઅપ ના બી હોય એવું બી બની શકે છે.
ઓકે.
અને હોય તો એ લોકોએ ઈમેલ દ્વારા, વોટ્સએપ દ્વારા કે રીતે કોમ્યુનિકેટ કર્યું હોય કે કેટલા માણસ જોઈએ છે, એમનો રોલ શું છે, આઈધર દે ચાર્જ કરવાના છે કે નથી કરવાના, અને એના બેઝ પર એ ડોક્યુમેન્ટ મોકલે જ્યારે આ માણસનું ઇન્ટરવ્યુ થયું હોય, અથવા તો ખાલી ડોક્યુમેન્ટ્સના બેઝ પર એ લોકોએ રિક્રુટ કર્યા હોય એવું બની શકે.
હમ. હમ.
તો એ ઇન્ટરવ્યુ માટે થઈને એમને અરે સોરી, વિઝા માટે થઈને એક ડોક્યુમેન્ટ એ લોકો જે સ્પોન્સરશિપનું આપે કંપનીવાળા, તો એ ડોક્યુમેન્ટના બેઝ પર વિઝા અપ્લાય થતા હોય છે.
હમ. જી.
એટલે જો કંપની ઇન્વોલ્વ નથી તો એ સ્પોન્સરશિપનું ડોક્યુમેન્ટ એને આપ્યું જ ના હોય, આપ્યું ના હોય તો વિઝા જ ના થાય.
હા.
એટલે કંપની ડેફિનેટલી ઇન્વોલ્વ જ હશે. કંપનીએ ડોક્યુમેન્ટ આપ્યું હોય તો જ એ વિઝા સુધી પહોંચે, કારણ કે રેન્ડમલી તમે કે હું વિઝા લેવા જઈએ, મારી એક્સ કંપનીમાં જોબ મળી ગઈ છે, મારે જવું છે, તો વિઝા ઓફિસર આપણને વિઝા નથી આપવાનો જ્યાં સુધી એ કંપનીનું ડોક્યુમેન્ટ એની જોડે ના હોય.
હમ.
એટલે કંપની ડેફિનેટલી ઇન્વોલ્વ હશે જ આમાં.
હમ. ઓકે. ભાવેશજી, આ મહિલા સાથે તમારી હવે તાજેતરમાં કોઈ પણ પ્રકારની એવી વાતચીત થઈ છે? તેમના દ્વારા અન્ય કોઈ માહિતી આપવામાં આવી રહી છે કે તેમના દ્વારા કોઈ સાથે વાતચીત ત્યાં થઈ હોય કે પછી કોઈ પણ પ્રકારની તેમને મદદ મળી હોય? અત્યારે કોઈ મહિલા, એ મહિલા દ્વારા કંઈ પણ કહેવામાં આવી રહ્યું છે?
યસ, એમાં મહિલા જોડે મારી કાલે રાતે વાત થઈ હતી. હવે જેણે આપણે અહીંયા બીજા એક પરમારભાઈ છે ત્યાં, સોરી ઝાલા, એમણે એમને રાખ્યા છે.
હમ. જી. હમ.
એ બી ઝાલાભાઈ છે, એ બી ત્યાં ગયા હતા. એ કે મને બી મારી બી પરિસ્થિતિ ખરાબ જ છે એમ કે, એટલે કે અહીંયા એટલું બધું કઈ જેટલું ઇન્ડિયામાં જે કે છે એવું ત્યાં એકચ્યુઅલી કન્ડિશન નથી હોતી એમ.
હમ. ઓકે. હમ.
એ ભાઈ બી અત્યારે તપેલામાં રહે છે, તમે વિચારો ને.
જી.
હવે આપણે ઇન્ડિયા, બેન હું તમને કહું,
અને એ મહિલા દ્વારા શું કહેવાય રહ્યું છે કે અરે, અને સરકાર તરફથી પણ જો તમે કંઈક રજૂઆત કરી હશે તો આના માટે શું એવો પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે, શું કહેવામાં આવી રહ્યું છે?
યસ, એમાં છે ને અમે અહીંયાથી અમારા સોર્સિસ લગાવીને એમની ટિકિટની વ્યવસ્થા ને બધું કરાવી દીધું છે ને બધું એમનું ઇન્ડિયા આવવાનું સ્ટ્રીમલાઇન થઈ ગયું છે.
હમ.
ઓલમોસ્ટ તમને સાંજ સુધીમાં અપડેટ મળી જશે સોશિયલ મીડિયા દ્વારા. એટલે પાછા લાવવામાં તો કોઈ તકલીફ નથી.
ઓકે.
પણ મારો જે મોટિવ છે કહેવાનો કે એમને જે દેવું થઈ ગયું છે એની જવાબદારી કોણ લેશે? કે આ એજન્ટ લોકો લેશે જે બ્લોક કરીને બેઠા છે? કોણ લેશે એની જવાબદારી, કોણ લેશે? ચલો અમે સમાજના પ્રતિનિધિ છીએ, અમને થોડી ઘણી અમારેથી થાય એટલી હેલ્પ કરીએ, પણ આજે મોટું પહાડ જેવું દેવું કરીને ગયા છે એની ભરપાઈ કોણ કરશે?
હમ.
મારો સવાલ એ છે.
જી.
રીતેશજી, હવે વાત આ જે પ્રકારની આપણે કરી રહ્યા છે કે એજન્ટ અને જે કંપનીની ફોલ્ટ હોઈ શકે છે, ત્યારે આ બધી જે સ્કીમો જે લાલચ અપાતી હોય છે ત્યારે આ મહિલાને પણ એવા જ પ્રકારની લાલચ આપવામાં આવી કે તેને જે ફ્રૂટ પેકિંગ છે તેવી એને સારી જોબ મળશે, ત્યાં 70,000થી વધારે એને ત્યાં આગળ પગાર મળશે અને રહેવા જમવાની સારી એવી સુવિધા પણ તેને ઉપલબ્ધ કરાવાશે. પરંતુ આ બેલારુસની રાજધાની જે છે તેનાથી તેને 150 કિલોમીટર દૂર આ એક તબેલામાં પશુઓની સારવાર માટે રખાય છે. જો કે એજન્ટ દ્વારા અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તેને જ્યાં જોબ આપવામાં આવી હતી તેણે જોબ કરી, પરંતુ 2-3 દિવસ તેણે જોબ કરી, ત્યાં તેનું વર્તન સારું ન હોવાથી તેને કંપનીમાંથી કાઢી મૂકીને હવે તે અંતે અહીંયા આગળ આવીને ઊભી રહી છે. ત્યારે હવે આમાં તથ્ય શું અને કંઈ કે આવા એક કિસ્સો નથી, કેટલા એવા કિસ્સા આવતા હોય છે જ્યારે ત્યાંથી આવા વિડીયો કોલ થતા હોય છે, વિડીયો કોલના મારફતે તેની આપવીતી જણાવાતી હોય છે. જેમ ભાવેશજીએ કીધું કે ત્યાં પણ એક જે ભાઈ છે તેમના દ્વારા પણ એવું જ કહેવાય રહ્યું છે કે હું પણ આવી જ કંઈક સમસ્યામાં છું. એટલે એક એજન્ટ નહીં પરંતુ કેટલી એવી વખત લોકો સાથે છેતરપિંડી થઈ હશે અને એના કિસ્સાઓ કદાચ બહાર નહીં આવતા હોય, લોકો સ્ટ્રગલિંગ લાઈફ અત્યારે પણ તેમને જીવી રહ્યા હશે, તેવા કિસ્સામાં શું કરવું જોઈએ?
જો, પહેલો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, શરૂઆત જ જ્યાં ખોટી થાય ત્યાં એનો અંત બી ખોટો જ હોઈ શકે છે.
જી.
શરૂઆતમાં મારો પોઈન્ટ એ છે કે જે મેઇન ફાઈવ કન્ટ્રી છે, અમે M5 country કહીએ છીએ, યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે અને ન્યુઝીલેન્ડ, કે જે ટેસ્ટેડ ઓકે કન્ટ્રીઝ કહેવાય. પહેલી વસ્તુ, ટ્રાય કરો કે એવી કન્ટ્રીમાં જાઓ કે જ્યાં લેંગ્વેજ બેરિયર બી લિમિટેડ છે. ઇંગ્લિશ બોલવું હશે તો બોલી શકશો. તમે યુરોપિયન કે બીજી રશિયન કે એવી ઘણી કન્ટ્રીમાં જશો જ્યાં તમને લેંગ્વેજ નથી જ આવડવાની.
હમ.
તો પહેલી વસ્તુ કે એવી અનટેસ્ટેડ જે કન્ટ્રીઝ છે ત્યાં અવોઇડ કરો જવાનું, ટેસ્ટેડ કન્ટ્રીઝમાં જ જવાનું ધ્યાન રાખો.
જી.
અને જે આ બધી પોન્ઝી સ્કીમમાં લોકો જ્યાં બી ભરાય છે, તો એ આ મેં કહ્યું એ પ્રમાણે કે તમે લાલચમાં આવીને જાઓ છો, 10, 20, 30 લાખ વોટેવર પૈસા ખર્ચીને, તો ત્યાં જ આ વસ્તુ એક રેડ ફ્લેગ થઈ જાય છે કે ભાઈ, મારે આવી રીતે જવું જોઈએ કે નહીં. હવે મેજોરિટી તમે કદાચ પૂછશો એમને, તો એમણે કેશ પેમેન્ટ જ આપ્યું હશે.
જી.
તમે જસ્ટિફાઈ બી કેવી રીતે કરો લીગલી કે કેટલું કેશ પેમેન્ટ આપ્યું હતું, કોણ કેટલા લઈ ગયું અને શું થયું? એટલે જ્યાં શરૂઆત જ રોંગ થાય છે ત્યાં અંત બી રોંગ આવતો હોય છે. એટલે હું તો લોકોને સજેસ્ટ કરીશ કે આવી સ્કીમોમાં પડશો નહીં, લીગલ વેથી પ્લાન કરો.
હમ.
કદાચ તમારું ના થતું હોય તો લીવ it, તમારા બાળકોનું મોકલજો. પણ આવો આંધળો વિશ્વાસ કોઈના પર મૂકીને જવું અને પછી ત્યાં ભરાઈ જવું એનો કોઈ મતલબ નથી અને આખી જિંદગી હેરાન થવાનું. આપણે ઘણા કેસીસ પેપરમાં વાંચ્યા છે, તંબોડિયા, અરે સોરી, કંબોડિયા ને એ બધી જગ્યાએ બી આ રીતના લઈ જઈને કોલ સેન્ટરમાં કામ કરાવે છે.
હા.
એ આખી ઇલીગલ એક્ટિવિટી ને એના થ્રુ સાયબર ફ્રોડ બધા ચાલે છે. એટલે વર્ક પરમિટ વાળી સ્કીમોમાં મેજોરિટી કેસીસમાં ક્લાયન્ટ આવી જ કોઈ ઓકવર્ડ જગ્યાએ એન્ડ અપ થાય છે અને એની લાઈફ બગડી જાય છે. ઘણી વાર કેવું થાય છે કે લીગલી એ પહોંચી ગયો, ઇવન યુકેમાં બી આ વસ્તુ બનેલી છે, કેનેડામાં બી બનેલી, કે કંપનીમાં જાય અને કંપની એને રાખે નહીં, અથવા તો પહેલેથી જ નક્કી હોય એજન્ટનું, ક્લાયન્ટનું, કંપનીનું કે આ માણસ ત્યાં પહોંચીને નોકરી નથી કરવાનો, ખાલી પેરોલ રન કરવાનો છે.
હમ. જી. હમ.
એટલે એવી સિચ્યુએશનમાં લીગલી એમને બીજે ક્યાંય જોબ બી ના મળે. એટલે અલ્ટિમેટલી એ જે તે કન્ટ્રીમાં પહોંચી જાય છે, પણ એમને રહેવાનું તો ઇલીગલ જ છે પછી. એટલે એના જે કોન્સિક્વન્સીસ છે પાછળથી લાઈફના, એ ઇન્ડિયા આવજા નથી કરી શકતા, ઇન્કમ ઓછી મળે છે, ટેક્સ તો બી કપાય છે.
જી.
એ બધી ડિટેલ્સમાં આ લોકો જતા નથી અથવા તો કન્સલ્ટન્ટ કદાચ નહીં કહેતા હોય. જે નાના એજન્ટો આ વસ્તુ ચાલુ કરી છે, કારણ કે નવા એજન્ટો આ ફિલ્ડમાં બહુ જ આવી ગયા છે કે જે લોકો આ બધું લાંબુ વિચારતા બી નથી ને એજ્યુકેટ બી નથી કરતા ક્લાયન્ટને, અને એજ્યુકેટ નથી કરતા એના લીધે ક્લાયન્ટ ત્યાં જઈને ભરાઈ જાય છે. ક્લાયન્ટને ખબર જ નથી કે કઈ વસ્તુનું રિસ્ક લઈને જઈ રહ્યો છે. એટલે પહેલી વસ્તુ કે આડી અવડી જગ્યા હોય ના જવું છે. બીજી વસ્તુ, બને ત્યાં સુધી વર્ક પરમિટમાં ના જવું છે. અને ત્રીજી વસ્તુ કે જે રેપ્યુટેડ એજન્ટ છે, જેની જોડે સર્ટિફિકેશન છે, એક્રેડિટેશન છે, ઘણા બધા ટાઈઅપ્સ છે, જેના રેફરન્સીસ માર્કેટમાં બહુ બધા બોલે છે, એવા લોકોની Advice લો અને એ લોકો એવી કોઈ પ્રોસેસ કરતા હોય તો એમના થ્રુ એ પ્રોસેસ કરાવો.
ઓકે, અને વિદેશ જતી વખતે એજન્ટની ચકાસણી કઈ રીતે કરવી, લોકોએ કઈ રીતે તેમાં ધ્યાન રાખવું કે આ એજન્ટ જે છે તે જે કંપનીમાંથી હાયર કરેલો છે તે જ છે અને કોઈ પણ પ્રકારની એવી લોભામણી લાલચોમાં પણ ના આવવું જોઈએ?
પહેલી વસ્તુ, રીલ યુનિવર્સિટીને ભૂલી જાઓ. રીલમાં જેટલું બી આવે છે, કોઈ બી કન્ટ્રી વિશે, કોઈ બી એજન્ટ વિશે, એમાંથી ઘણી બધી વસ્તુઓ ખોટી હોઈ શકે. આજે હું કોઈ રીલ બનાવીને મોકલી દઉં અને એ પોપ્યુલર થઈ જાય, that doesn't mean કે મેં જે કહ્યું એ સાચું જ હશે.
બિલકુલ.
એ ચેક કરવા માટે કેવું છે કે તમે એમની ઓફિસમાં જાઓ, એસ્ટાબ્લિશમેન્ટ જુઓ તો થોડો અંદાજ આવે. એમના સર્ટિફિકેટ હશે. ધારો કે અમે લોકો યુનિવર્સિટીઝ જોડે કામ કરે છે, ઘણી બધી યુનિવર્સિટીઝના સર્ટિફિકેટ છે. પછી અમારી ઇન્ડસ્ટ્રીઝમાં બી જેમ કે આઈસેપ કરીને વર્લ્ડ વાઇડ રેકોગ્નાઇઝ એજન્સી છે કે જે એક્રેડિટેશન કરતા હોય છે એજન્ટ્સનું, એવું બધું હોય છે. ઘણા એવોર્ડ્સ મળેલા હોય છે. અમારા ગૂગલ પર જઈને જુઓ તો તમને રિવ્યુઝ ઢગલો મળી જાય, પોઝિટિવ રિવ્યુઝ કે 4.8, 4.9, 5 સ્ટાર ને એવા બધા સ્ટાર્સ મળેલા હોય છે. એટલે ઘણી બધી વસ્તુઓથી એ તમે આઈડેન્ટિફાઈ કરી શકશો. સર્ટિફિકેટ છે, ગૂગલ રિવ્યુઝ છે, ઓફિસ સેટઅપ છે, એમના ત્યાં બેઠેલો સ્ટાફ છે, આ બધાથી તમને મેજોરિટી આઈડિયા મળી જાય.
જી.
અને પ્લસ તમે એમની જોડે ડિસ્કશન કરો, ડીપમાં ઉતરો, જે પ્રોડક્ટ માટે વાત કરી રહ્યા છો, જે બી વિઝા માટે, એમાં શું શું છે અને કઈ રીતે વિઝા આવશે, નહીં આવે, નહીં આવે તો કેટલો લોસ થશે, આવ્યા પછી ત્યાં જઈને મને કેવા કેવા ઇશ્યુઝ થઈ શકે છે, એ બધું ડિટેલમાં ચેક કરશો તો કદાચ આવા ઇશ્યુઝ નહીં આવે એવું બની શકે. બાકી આજે ગામે ગામે અને દરેક જગ્યાએ એજન્ટો બની ગયા છે, જેમને સ્પેલિંગ બી નહીં આવડતા કદાચ એજન્ટ્સ લખવાના.
જી, બિલકુલ. ભાવેશજી, રીતેશજીએ ખૂબ જ સુંદર રીતે સમજાવ્યું કે કઈ રીતે લોકોએ ચકાસણી કરવી જોઈએ કે જે એજન્ટ મારફતે તેઓ વિદેશ જઈ રહ્યા છે તે ફ્રોડ તેની સાથે કરી રહ્યો છે કે નહીં, તે તમામ વસ્તુનું ધ્યાન કેવી રીતે રાખવું જોઈએ. તમારા દ્વારા શું મેસેજ કે કારણ કે આ મહિલાની આપવીતી આપ ખૂબ જ અંગત રીતે જાણો છો, કારણ કે આપની સાથે વાતચીત થઈ છે અને તે મહિલા સાથે આપે વાતચીત કરીને આપ દ્વારા જે પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યા છે સમાજ દ્વારા કે જે તે મહિલા અહીંયા આગળ હેમખેમ પરત ફરે, તમામ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવી દેવાઈ છે, ત્યારે ત્યારબાદ શું કરવામાં આવી શકે છે, કેવા પ્રકારની યોજના આપના દ્વારા બનાવી છે તેમને પાછા લાવવાની?
આમાં શિવાનીબેન એવું છે કે જ્યારે આ મીનાબેન નવસારી મધ્ય આવશે, પહેલા તો અમારો મોટિવ છે કે ઇન્ડિયા આવી જાય, નવસારી આવી જાય, ને પછી જે તથ્ય છે એ સાચી રીતના બહાર પડશે ને એમની પાસે બી કોઈ એવા સબૂત હશે કે ભાઈ મારે એકચ્યુઅલી મારી સાથે આવી રીતે ફ્રોડ થયો છે, એ હવે ઇન્ડિયા આવશે પછી જ બધું બહાર પડશે અને જે હશે તે તમને જણાવવામાં આવશે ને કાનૂની કાર્યવાહી જે લોકો આમાં છે સંડોવાયેલા એના જોડે કાનૂની કાર્યવાહી કરશે.
જી. જી, ભાવેશજી, રીતેશજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
Thank you, thank you Riteshbhai.
તો કરંટ ટોપિકમાં આજે વાત હતી કે જે વિદેશ જવાની જે લોકોને મોહ હોય છે અને મોહમાં આવીને જે એજન્ટો દ્વારા જે લાલચ આપવામાં આવતી હોય છે અને લાલચમાં આવીને તે વિદેશ જતા રહે છે, પરંતુ તેમને આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માટે કોઈપણ પ્રકારની લોભામણી લાલચમાં ના આવવું જોઈએ. જો વિદેશ જવાની તમારી ઈચ્છા છે તો તમે એવા કોઈ સારા એજન્ટ અથવા એ કંપનીનો સંપર્ક કરો કે જેના મારફતે જો તમે લાયકાત હશો વિદેશ જવા માટે તો તમને ત્યાંથી એવા પ્રકાર વિઝા આપશે અને તમારે તે માટે પણ ખૂબ જ તૈયારીઓ બતાવવી પડશે. પરંતુ આવા પ્રકારના એજન્ટોથી, લોભામણી લાલચોથી દૂર રહેશો તો જ સારું છે, નહીં તો આવા પ્રકારની પરિસ્થિતિ તમારા જોડે પણ સર્જાઈ શકે છે. આ મહિલાને તો હેમખેમ અત્યારે પાછા લાવવાના પ્રયત્ન કરાઈ રહ્યા છે, પરંતુ એવા કેટલાય કિસ્સા છે કે જે કદાચ પ્રકાશમાં પણ નહીં આવતા હોય અને તેમની સાથે છેતરપિંડી પણ થઈ હશે અને અત્યારે ત્યાં સંઘર્ષભર્યું જીવન પણ જીવતા હશે. માટે જો તમારે સંઘર્ષભર્યું જીવન ના જીવવું હોય અને સારી રીતે જો તમારે લીગલી જવું હશે તો તમારે એવી કંપની અને એવા એજન્ટોનો સંપર્ક કરવો જરૂરી બનશે, તો જ જઈને તમે વિદેશ જઈ શકશો, નહીં તો તમે આવા કોઈ પણ પરિસ્થિતિમાં મુકાઈ શકો છો. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.